પ્રિયંકા,
હા
હું કહું, હું
બોલો, શું કહેતા?
ખાધે બે દાડા થયા, શું કરવાનું કે ભૂખ લાગી બરાબર નહીં.
ઓવા ભૂખ લાગી હો?
તાણ
તે લે મારું પડીકું
ઘેર બાજરી નહીં, ઘઉં નહીં, ચોખા નહીં.
લ્યો.
તું ચોય લાય
આ હું ખાતી હતી, વધ્યું એટલું ખો.
અને તું ચોય લાય પાંચ રૂપિયા.
એ પોચ રૂપિયા લાવી હતી હું.
હા
ઓવા તમારા જોડે પેલું ખા ખો.
લે થોડું તું એ ખા, આપણા પતિ પત્નીને હંપીને ખાવું પડે.
ના હું તો
લે તું તો અડધું ખાઈને આવી, તું તો બધું લઈ લીધું, આ કોઈ વધી નહીં.
લ્યો
જો હું એ બે દ્વાના હે જોજે, આવી પત્ની.
એ રહ્યું મય.
જબ્બર ભૂખ લાગી છે.
હમ
વેજા પૈસા લઈને બહુ દેવું થઈ ગયું, માથા કરવાનું કે તા આખા ગામમાં બધા માગી.
શું કરશો?
પેલી કરિયાણા દુકાને લેવા જઈએ ને ખોડ તો કે આગળના પૈસા આલો પછી લઈ જાઓ.
હા હમ
દૂધ લેવા જઈએ તો કે આગળના પૈસા આલો લઈ જાઓ.
હમ
શાકભાજી લેવા જઈએ તો કે આગળના પૈસા આલો લઈ જાઓ. લોટ લેવા જઈએ તો કે પહેલાં પૈસા આલો પછી લોટ લઈ જાઓ.
તે તમે એટલો એટલો દેવો કર્યો હોય તો શું કરો?
અને પેલો ગોળ વાળો તો કે તું મારા દુકાને આવતો જ નહીં, તાર પૈસા નહીં લેવા.
હાય હાય, તો શું કરશો તારા હવે?
તા શું કરું હું તો એવું વિચારું કે આ હોય આ વખાને તો ટૂંપો ખાઈને મરી જાઉં.
ના રે, આપણે એવું લેવા કરવું પડે.
તો મજૂરી મળતી નહીં કે તો મજૂરી મજૂરી કરું. શું કરવાનું કે જે જોરદાર ગરીબી આવી છે, આવી આવી ગરીબી જિંદગીમાં પહેલી વાર જોઈ મેં.
એ તો
દેવું એ છેલ્લું થઈ ગયું બોલ, દેવાવાળા માગવા આવી ઘેર, કંટાળો આવે બોલ. તમે તો ખેતરમાં આવીને બેસી રહેવું પડે. સારું કોઈ ખેતરમાં આવતું નહીં.
એ તો કાલ વેરાવળ છે
શું કાલ વેરા વર્ષે
તાણ.
વેરા તો વળેલી જ છે ને તાણ કાલ વર્ષે. લાય થોડું પાણી પાણી પીવું છે,
લાવ બાર પીવું પાણી.
લાય તું હાટલો બો કરે હવે. મારથી એક તો હું ઓખું વાળા તો ભૂખ લાગી છે.
આમ તો ઘણા હમણાં પેલું કરતા હોય હ.
ભૂખનું ના રહેવાય, બધું સહન થાય પણ ભૂખ સહન ના થાય. ખબર પડી પીએમ
તે મહેનત કરો હારી, રખડવું કરવું કશું નહીં.
શું રખડું? મજૂરી તો મળ્યું જોઈએ ને.
તા તે ટેટલું કે ટનાટન થઈ ફરવું હો.
તું એ મારા
આ પારકી લાવીને ખવડાવવા ના જોવો.
ખવડાવવાનું તને ના પાડી મી, પણ મજૂરી તો મળ્યું જોઈએ ને.
તા
લે મેં હમણાં જાઉં તું ભાડું ના જોવો સાઠ રૂપિયા.
આ પેલો રમલો ડોહો ઘયડો થયો તો આ કેટલી ભેંસોનું લાવણ, હા ના ના આવન કટલા કેટલા કરતો હોય હ.
જો ભગવાન આલે ને એટલે ગરીબી આલે, આલે ને એટલે બહુ પૈસા આલે.
તા એસી વર્ષનો ડોહો થયો તો કેટલા કટલા કરો હ.
હું ડોહાન જવા દે ને, આપણી વાત કર ને.
તાણો
મેહોણા જાઉં આમ મજૂરી બજૂરી, મેહોણા મજૂરી મળી જાય પણ સાઠ રૂપિયા ભાડું ચોય લાવવું? કોઈ સગરા વાળો બાકી લઈ જાય? હા વહેલા વહેલા કોઈને સગરા બાકી બેહાય?
એક દા તો એ ડોહો વળું કરી કોમ જોતો લ્યો.
એ તો બધા કરીએ કમ જાય.
જાણો પાછો કે મેં કીધું કે
ભાડું હોય ને ગુજામાં.
તે કોમ કરું પેલું તાર લગન માર લગન કર્યો, તાર તાર મમ્મી પેલું નતો આલ્યો ઘોડો, એ ઘોડો વેકી મારો, એ વેકીને કોક આવે ખીચડી બીચડી તો ચોખા મીન ચોખા ને પાણી તો ખાઈએ.
હા ઓવા પેલું બોઘણું વેચી મારો ઘરમાં પડીએ,
ખૂબ બોકવાનું.
પેલું પિત્તરનું બોઘેણું રહીએ.
હા તે એવું કોક કરીએ હેઠ.
ઘોડો ના વેચાય, વાહણામાં ભરાઈએ કોક આઈને જોવે અને પેલું બોઘણું ના દેખાય, ઘોડો તો દેખાય કે ઘરમાં ઘોડો ચોઈ ગયો તો કોક પૂછે તો જવાબ આલવાનો.
એ વાત સાચી.
તાણ એના કરતા પેલું બોઘણું રહ્યું ને એ થેલીમાં લઈ અને વેચી આવો છે, અને એના પૈસા આવે એમાં વસ્તુ બધી લેતો જઈએ થોડી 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 મરચું મીઠું ને હળદર ને એવું બધું.
સારું, બધા ખરા તાપનું તો દુકાન નહીં ખુલી હમણાં ત્રણ વાગે એટલે જાઉં હું.
તે ખુલી છે હવે તમે હેડો.
ના ખુલે તને તો કોઈ ખબર જ પડતી નહીં. અને ગામમાં જઈએ તો બધા બધા બહારથી તો એ એ પૈસા લાય, એ પૈસા લાય, એ પૈસા લાય, આ બાજથી બૂમ પાડશી ને આ બાજથી બૂમ પાડશી. હવે શું કરવાનું કે?
તમે પેલો ડમરમલો ડોહો કાલ તો આવ્યો તો પૈસા
ના હોય તો તાર હાલો હાલ તો હાલો પહેરીને જો તો કોઈ ગામમાં જોવો જ નહીં મને. હાલો પડ્યો એકાદો તો હાલો પહેરીને જો એટલે ગામમાં કોઈ ના જોવો, બોગેનો હાથમાં આમ પકડીને જાય,
તે પેલો પેટીમાં પડ્યો પહેરી દો.
પેટીમાં પડ્યો પહેરી જો. તને શરમ આવક નહીં આવતી મને હાલો પહેરાઈને મોકલી? એમને કહેતી કે હું વેકી આવું,
હું તો ચોય જવાની નહીં,
હું તો ચોય જવાનું નહીં તો તું તો મારી આબરૂ કાઢી.
તાકાત ના હોય તો હે પાઈ ના તાર
તાકાતનો સવાલ નહીં, મજૂરી મળતી નહીં.
માં ઘડીએ મજૂરી જેને કરવી એને મળે. હ બેઠ ખાવું આખો લોટલાટ નહીં ફરવું હોય વળી કે મજૂરી નહીં મળતી. જેને કરવી એને તો ઘણીએ મજૂરી લાકડો કાપવા જાય.
ના
અત્યારે વસ્તી ચલો લાકડો કાપવા જાય.
લાકડો કાપવાની ચો ના, હા પણ લાકડો કાપવા
મારે ફરવા જવાનું હતું તો
હું હું આવે હવે એક જણ પૈસા આલેલા ને તે ઉઘરાણી કરતો હોઉં ને,
તાર રસ્તો આવી ગયો, તમે આટલા ઉતરી જાવ તો હતો.
કશો વાંધો નહીં.
કેમ કે હું ભાઈ વર્ત તમને લઈ જઈએ.
હા તો ભરતો તું લઈ જા, હું આ ઉઘરાણી જતો આવું એના પૈસા લેવા.
હા, પૈસા પૈસા થોડા આવા હોય તો
પૈસા નહીં લઈ લેજે, બેંકમાં ઉઠાઈ લેજે. અચ્છા એ પેલું કાર્ડ પડ્યું છે ને એટીએમ.
એટીએમમાં પણ પેટ્રોલ પહોંચી રહેશે તો હજી.
હવ કોફી રહ્યા પેટ્રોલ.
હા તો ભાઈ તમે ઘણા તમે ફટ લઈને આવજો.
હા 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 હા, હાલે છે એમ નહીં.
ફોન કરજો પતિ જેટલો કીધું. હા તો હું જઉં ફરવા.
આજ તો રોજ ઘેર જવું ધક્કા ખાઈ ખાઈને થાચો, આજ તો ના ખેતરમાં જવું, એ બૈરી હોય ગમે તે હોય, આ પૈસા લીધા વગર ઘેર આવવું નહીં. પૈસા વ્યાજ ને બ્યાજ બધું ચડ્યું હોય ને, આપતો નહીં મારો.
હું કરું?
હા તમે જોતા હેડો, પેલું જો કીધું તે કરી આવો.
હાલો બાલો હાલ તો ઉઠીને જાઉં.
ના એ તો સારી રિક્ષામાં બેસી જતા રહો તો વાંધો નહીં એમ.
જા પેલો હાલો તાર પેલા ખેતરમાં પેલો શું કહેવાય પેલું આમ બંધ્યો હતો ને પેલા ભૂંડિયોને આવી એ હાલો લઈ આય જા જા લઈ આય, હું ઓઢીને જાઉં ને કે હમણાં એવું થશે, જા લઈ આય.
ના એવું ના કરાય,
એમ ચોક બહાર છે ને તો હમણાં ઉઘરાણું ઉઘરાણું તો આપણું ઉધાના બુધાના પૈસા ચોઈ હાલવાના કે. એક તો કંટાળ્યો જિંદગીથી, ના હોય તો એને હાલથી ટૂંપો ખાઈને મરી જાઉં, મને તો એ દાચર આમ આમ વખોડવાનું બહુ નજીક જ છે, આમ કોઈ ખાલી નાખવાનું જ છે, નાખીને મરી જાઉં. ભાઈ રેવ મળ્યું ને પછી એમ નહીં કહેતી કે હું કોમ ધંધે જાઉં. આટલું બધું જોડ આવે, આટલું બધું હું મહેનત કરીને ખવડાવ્યું, ખાલી આ દહ દાડાથી પરિસ્થિતિ ખરાબ થઈ જાય ને એમાં એમ નહીં કહેતી કે હું હું જાઉં ચાર વાટવા કોકની, ચાર વાટીને પૈસા મળે. આવું દુપટ્ટો ચોય લાવી
એટલે જો ખોટી ના છે.
ઓઢીને જો તો માથું આમ કરીને આમ કોઈ ભાર નહીં, એવી રીતના જવું પડશે. લે આમ હરખું આટલા ઓઢીને જવું, કોઈ ભારશે નહીં ને.
ના.
ને કહું પેલા એવું થશે પેલો કે મને પૈસા આલ, મને પૈસા આલ. લે હું જઉં તાન.
હાર જો, હાર જો.
હો દેખાય હે થોડું થોડું, મને નહીં દેખાતું ને મારું મોઢું દેખાય, મોઢું જોઈ લેજે.
નહીં દેખાતું. ના ના, નહીં દેખાતું તો.
હારું યાર હું જઉં તાન હો.
હા
તું ભાઈ ખેતરમાં હોભળ, હું કહું તું ખેતરમાં જો જતી નહીં, તું કોઈ પૈસા પૈસા માગવા આવે તો કે હું કિરાણા બાયરી નહીં, શું કહેવાનું કે હું તો ઓળખતી જ નહીં એમ કેજે હો.
હા, હારું. એ હાર, એ હા હા, હાર જો.
હારું હેર હું જઉં તાન હો.
એ જો હા, હો જો જો હા ભાઈ,
કોણ હતું?
હું તો કોંજીબા
કોણ સાચું?
આ પૈસા લેવાના વાયદો કર્યો તો હું ત્યાર પર ધક્કા ઘેર ખાઈને આવ્યો.
કની વાત કરો પૈસાની?
હા બેટા, જો જ્યાં દાડે રહે તમારા ઘેરથી
કોણ ભા? ના, કોણ માં ક્યાંથી તો નોકરી ગયા.
તા હું તો આ પૈસા ઘેર જઈને આવ્યો. હું તો ખેતરમાં જવા દે, છેલ્લા બાર મહિનાથી રહી ગયો હતા લગન બગન બધું ના પોણી વચ્ચે પીધું હાલ જ.
ના, લ્યો પાણી પાણી પીવો. એટલે કલા જોડેથી પૈસા હું નામ એમનું?
કિરણભાઈ,
ના, એ તો અમાર ના, મારા નહીં, મુઈન બાયડી નહીં.
પણ હું એ લગનમાં આવેલો, હું ઓળખું ના ખર્ચો આ બધો વ્યવહાર વ્યવહાર બધો પૈસા હું વ્યવહાર કર્યો હોય,
ના, મુ ના ના ના, હું એમની બાયડી નહીં, હું તો મુકેશની બાયડી હું.
પણ આ હું પૈસા આલેલા, હું તારી જન્મો એની જન્મો આવ્યો પરિણામ હું ઓળખું ના,
ના, હું કિરણિયન બાયડી શું જ દઈ.
પણ હું આવેલો હું જન્મ હું ઓળખું કે આ કિરણની વહુ હ.
ના ભાવા, તાર જુઠ્ઠું પેલું એ થાય હ.
ના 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 ના, એ વાત નહીં, જુઠ્ઠું બોલવા નહીં તમારે.
ના ના ના
એ શીખવાય ગમે તે જેવો, મારે તો મારે પૈસાની જરૂર હતું, ગમે તે કઈ પૈસા લઈએ જા.
ના રે બા, પૈસા તો તારે.
હા, લાખ રૂપિયા લઈ ગયો હો, એ બધો ખર્ચો બધો વ્યવહાર બધો હું કર્યો હો, તો હું ઓળખું ના તને?
ના બા, હા બા, બોલશો નહીં. જુઓ, પૈસા અમારા જોડે અત્યારે હ નહીં.
હમ
તમારે જે કરવું હોય ને કરી લ્યો, પણ પૈસા નહીં અત્યારે, પૈસાનું નામ લેશો નહીં. તમારે જે કરવું હોય ને કરી લ્યો. અને વાતથી આ લાખ રૂપિયા તમે ભૂલી જજો, બરાબર? પછી તમે ઓય આવતા નહીં. પૈસા તમારા જોડે અત્યારે નહીં, તમારે જે કરવું એ કરી નાખો. તમારો શું કીધું? પૈસા તો
મારે ના પૈસા જોવું, મારા પૈસા વગર નહીં ચાલે, મારા પૈસા જ જોવું.
ના, તમારે જે કરવું એ કરી લે, પૈસા તો નહીં.
ના ના ના, પૈસા મારા પૈસાની જરૂર, મારે એવો ધંધો ના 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 પૈસા જોવું મારે, ના
ના, તમારે જે ના લાખ રૂપિયા તમે ભૂલી જાઓ અને તમારે જે કરવું એ તમે ના ના કોતી તમે તાર ના, તમે તારે પૈસા નહીં.
પૈસા જોવું મારે, લાખ રૂપિયાનો વ્યાજ લાય, મારે કશું જોતું નહીં,
ના ના ના, તમે તાર ના ના, કશું નહીં. ના, તમે તાર પૈસા નહીં, તમે તાર જે કરવું એ ના ના ના, તમે તાર ના ના ના, તમે તાર પૈસા નહીં, તમે તાર જે કરવું એ કઈ નાખો.
મારા પૈસા જોવું, પૈસા જોવું મારે, કશું જોતું નહીં,
ના ના ના, પૈસા નહીં.
મારે પૈસા જોવું, બીજું કોઈ જોતું નહીં. જો પૈસા જ જોવું મારે, બીજું કશું જોતું નહીં.
ના ના, પૈસા નહીં નહીં.
પૈસા લાય તું, હાલ લખ પૈસા.
ના, જે કરવું.
તું પૈસા આલ દે ને હેડ, તું પૈસા આલ દે હેડ.
ના ના, તમે જે કરવું એ કરી લો, પૈસા નથી.
પૈસા મારે જોવું, મારે આવા ધંધા કરવા નહીં.
ના
હા, અમે હોડીને જવાનું તો કોઈ બહાર નહીં. અલે હા તારે પણ પેલી કહેવાનું જ ભૂલી ગયો કે ઘરો ચોકન પડ્યો હ. હા, પૂછ્યા દે, હું પૂછીને આવું પછી કહું ને કે ઘરો ચોકન પડ્યો હ, નકર લોચો પડશે. આજુબાજુ જઈને ખખરાય ને ઘર તો આજુબાજુ વાળા પછી આવશે પાહો, એટલે મને જવા દે.
ના, પૈસા નહીં કે ના, પૈસા નહીં.
મારે પૈસા જ જોવું, પૈસા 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 જોવું, મારે જોઈતું નહીં.
ના ના,
પૈસા જોવું મારે, પૈસા જોવું, એ પૈસા.
એ આ શું કરો?
આ ડોહો માથે પડે, મેં પૈસા લેવા આવ્યો હતું તે. જુઓ આ તમે ડોહો
એ મારી ઇજ્જત કાઢવા નહીં તારે.
હેડો, પૈસા લેવા તો ઘેર આવવાનું હોય કે ખેતરમાં હું મારા બાઈને હેરાન કરવા આવ્યો?
જોજો ના ના ના, જોજો અને ખેતરમાં મારે કે પૈસા જોજો
હડો
અરે હું અરે હું
મારા તમને બધો બોલાવો. હા હા,
બસ નહીં ના,
હું પણ મારી આબરૂ કરશો નહીં ભાઈ.
મહી નાખો
પૈસા આબરૂ પૈસા, હા પૈસામાં લેવા નહીં તારે ભાઈ.
તી મારા બાયરીને આબરૂ કાઢી છે. તું બે આટલા આટલા બે પકડ, આટલા બે બાજુમાં.
તમારા હાલો, તમારા હાલો બાલો કાઢી નાખ્યું હો.
હા ડોહા,
પૈસા મને પૈસા મારે નહીં જોતા, મારી આબરૂ કરશો નહીં.
પૈસા નહીં જોતા એટલે તું
પૈસા લેવા નહીં, મારી આબરૂ પૈસા મને જવા
હા, લખા લડ્યો
ગરીબની ગરીબની હાઈ લે.
દો, પૈસા મને જવા દો, હાથ જોડું હું, મને જવા દો.
તારો તમા
જવા દેવા નહીં ભાઈ, પૈસા તારા લાખ રૂપિયાના, હું તને પૈસા લઈને ના પાડી, પછી મારા બાયરીનું બાયરી ઉપર હાથ ચમ નાખ્યો?
હું બાઈને હાથ ગમે જ નહીં, બાયડી જ બાથે પડવા આવી મને.
ના બાપ, હાય હાય,
મારી
મારી આબરૂ કર,
ના મા હું પણ
બાયરી મારી બાયરી ઉપર કે મારી બાયરીના ખોટું ખોટું કે ડો, મારી બાયરી ખોટું ખોટું કે ડોહા.
મારી મારી
મારી આબરૂ નથી આડો. હાય બાપ,
અરે એ બાયડી મારા હાથે પડી હતી,
મને ઊંઘી હતી ડો માર કે પૈસા લઈ લઈ આલું
મને બાથે પડી.
તું પૈસા હોભાર, તું બંધ થા.
અને પૈસા જોતી મારા.
પૈસા તું મારા જોડે માગતો તો મારા બાયરી જોડે તારું લેવા જવું પડે.
આમ ના પાડી મુક ના, મેં કીધું કે હું કિરણિયાન વહુ નહીં તો મને જોડેલો
એ બાયડી મને કીધું તું કે તમે આવજો પૈસા લઈ જજો,
કોઈને ખબર નહીં કે અમે વૈકન લઈએ, તું ડાયરેક્ટ આયા ચમ
માથે પડ્યો. આ ડોહો જોડેલો માથે પડ્યો મને.
મને સમાચાર મળ્યા હતા.
ના ના, ડોહો જોડેલો માથે.
ના લે. આપણે તો
હા ભાઈ ખેતર મળો.
પોલીસ કેસ કરી
આપણે તો કેસ કરી દઈએ, કેસ
ના પોલીસ
નાખી હેડો.
કરી દઈએ
હા ના, પોલીસ કેસ કરીએ કદી કોઈ
કેસ કરો નહીં બાપા, હાથ જોડું, પોલીસ કેસ ના કરો, મારી આબરૂ ધજાગરા કરશો ને તમે.
તો બીજા લાખ બીજા લાખ રૂપિયા તો પોલીસ કેસ ના કરીએ ડોહા.
હાથ જોડો.
બેલ.
હા તો લાખનું હું કરી આલો બસ,
હા,
ચાલે કરી આલે
બે દામ કરી દઉં બસ.
આ
ફાઈનલ.
હા હા ફાઇનલ.
લખી લખાઈ લ્યો, એના જોડેથી લખાઈ લ્યો.
ના લાય
લ્યો
તારી
ફોન લાય,
લ્યો
બાયડી મને બાથે પડી, મને
પેલો ફોન લાય, હું વિડીયો ઉતારું,
લ્યો
પૈસા આલવા પડતા નથી.
વિડીયો ઉતારું.
લ્યો, આ ફોનમાં વિડીયો પર બોલાવડાવો એના જોડેથી.
હા બોલાવડાવું.
આ જો ચેવડું હાય કર્યું હ.
આ તારી બાયડી બાથે પડી, પૈસા આલવા પડ્યા એટલે મને
ના, હું નહીં પડી ઉપરથી મારું નામ બદનામ કરે ડોહો.
ઉભી રે, કેમેરો તારા ફોનમાં તો મળતો નહીં. હા મળ્યો મળ્યો.
વિડીયો ઉતારી લે ને બોલાવડાવો એને.
બોલ ડોહા,
હું લાખ રૂપિયા આલ દઉં તમને બસ,
ચાણા આલે લાખ રૂપિયા ફાઈનલ?
બે દામ આલ દઉં ફાઇનલ.
ભલે હું વિડીયો બંધ કર્યો. તારે એમ કહેવાનું કે તમે કિરણભાઈ પૈસા લાખ રૂપિયા માગો ને હું તમને બે દાડા પછી આલી દે, તારે એવું કહેવાનું. ફરીથી ચાલુ કરું હો, લે બોલ.
તમે લાખ રૂપિયા માગો ને કિરણભાઈ, એ બે દાડા હું તમને આલ દઉં બસ, ફાઇનલ ફાઇનલ બસ.
હા ફાઈનલ ને? સારું
હો ને
બસ હવે જવા દો.
સારું.
હો.
હવે આવીને ખેતરમાં ડોહા આવતો નહીં ને કે જો આ વિડીયો ઉતાર્યો હોય ને મારો લાખ રૂપિયાની મતલબ હવે
હમ હા તાર લાખ રૂપિયા મળી જશે.
હવે તું અહીં નેકરવાન કર ડોહા, ને કે પાટું મેલે તો પડે ભૂઈ. હેડ ઊભું થાવ અહીં.
આ બૈરી ચોથી લાવો તો આ વાતે પડી એવી.
હાય સારું થયું આપણું નસીબ કે તાર ને કમરે ઘરો ને બરો વેકો પર અને ગામમાં બધા પૈસા માગવા
હા આ નસીબ તો બચી ગયું બધું. હા ઘણો તાણ માગોત અને આ લાખ રૂપિયા આવશે એટલે આપણે બધું એ દેવું પતી જીવ.
બધું બધું દેવું. પછી તો છ હાવ પછી તો તાર બે પેલી બુટીઓ બુટીઓ કરાવી દે.
ઉપરથી વાત છે. હવે ઉપરથી આપણે, હા ઉપરથી પૈસા
શું કીધું? બુટીઓ કરાવી દે અને આ પગની હેરો બેરો કરાવી દે અને દ દસ પંદર હાલના લઈએ તું તાર નવા નવા પહેરજે તું તાર.
એટલે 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 કે તો પૈસા વચ્ચે,
શું કીધું?
હા આપણે પૈસા વચ્ચે ઉપરથી તો લાખ રૂપિયા બે દાડા મહિને કીધા આટલી આવ નહીં લે તો આપણે પોલીસ કેસ કરી દઈશું.
હાવ હાવ તું તાર
એટલે બોલીને જો વીડિયો ઉતાર્યો એટલે એને આલે વગર છૂટકો નહીં.
વિડીયો ઉતાર્યો હતા, વિડીયો વાયરલ કરી દો, એને ચો ખબર હ મારી.
તાણ હા
હાલે તો ઘર બાજુ કોઈ ચિંતા નહીં, માગવા આવત કહેવાનું એ મળશે કાલ સવારે પૈસા કે પમદાર મળશે એમ કહીને બધાને ચૂપ કરાવી દી. હે તને હવે ઘેર બાજુ લે વા લઈ લે લે હું ખાટલો ઉપાડ લઉં.
હા હેડો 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 આ લઈ લે મારું દુપટ્ટો.
આ દુપટ્ટો લે, હું ખાટલો લઈ લે હેડજી.
હા મુક્ત થઈ ગયો.
હવે તો એક પેન્શનમાં તો એક પેન્શન તો ઓછું થયું. લે હેડતા.